કેમ છો? મજામાં? બધાને નવા વિડીયોમાં સ્વાગત ને બધાને જય શ્રી કૃષ્ણ. આજે હું વાત કરું છે ને, છેલ્લા 2 વર્ષથી London રહું છું અને તમે મારી ચેનલમાં નવા હો તો કહી દઉં કે ભાઈ, હું London ને લગતી માહિતી આપું છું. અને ઘણા લોકો મને કહે છે, હમણાં મેસેજ બહુ આવે છે કે ભાઈ, તમે અમને જોબ અપાવી દો, જોબ અપાવી દો. તો જોબ માટે તો હું તમારી હેલ્પ કરી શકું, કારણ કે મારી પાસે ખુદ પાસે કે જોબની એવી કોઈ ઓલું નથી કે હું તમને તરત અપાવી શકું. તમે મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, મારી પાસે આવશે તો હું સામે તમને મેસેજમાં જવાબ આપી દઈશ. હવે અહીંયાની રિયાલિટી એવી છે કે બધા એવું કહે કે ભાઈ, ઇન્ડિયાથી અત્યારે ખાસ તો મને બહુ મેસેજ આવે કે ભાઈ, અમારે આ કન્ડિશન ખરાબ છે અને London આવવું છે. London તો તમે આવી જશો, પણ આ બધાની વચ્ચે એક મોટો સવાલ છે કે તમને ઇંગ્લિશ, તો હમણાં મને એક ભાઈએ પૂછ્યું, તો મેં એમને પૂછ્યું, ભાઈ, તમને ઇંગ્લિશ આવડે છે? તો એમણે એમ કીધું કે નહીં, ઇંગ્લિશ ઓછું આવડે છે. તો ઇંગ્લિશ અહીંયા બહુ જરૂરી છે કે ભાઈ, તમને સમજતા ને સમજાવતા આ બે વસ્તુ આવડે ને, લખતા નહીં આવડે તો ચાલશે, પણ સમજતા ને સમજાવતા આવડે ને તો તમને જોબ સારી મળી શકે. બાકી જોબ તો ચાલો રેફરન્સથી લાગી પણ જાય, પણ ઇંગ્લિશ ના આવડે તો કેટલો પ્રોબ્લેમ થાય. અને ઇંગ્લિશ આવડવું બહુ એટલે બહુ જરૂરી છે, તો તમે છે ને જોબ તમને ઇઝીલી મળી જાય. નકર પછી કેવું થાય કે તમારા રેસ્ટોરન્ટમાં તમને ઇંગ્લિશ આવડતું હોય ને તો તમે કસ્ટમરની સામે રેસ્ટોરન્ટમાં ઓર્ડર લઈ શકો, કારણ કે એ લોકો બધા ઇંગ્લિશ બોલવાવાળા હોય. અને જો ઇંગ્લિશ ના આવડતું હોય તો તમારે કામ શું કરવું પડે એ હું તમને કહું કે ભાઈ, જે કસ્ટમર જમીને જતા રહીને પછીથી એની બધી પ્લેટ્સ હોય ને એ ઉપાડીને તમારે કિચનમાં મૂકવાની કે એવા બધા, મતલબ ઇંગ્લિશ ના આવડે ને એવા કામ કરવા પડે. તો એની કરતાં હું એવું કહું કે ભાઈ, તમને ઇંગ્લિશ આવડતું હશે ને તો બહુ એટલે બહુ કામ આવશે, કારણ કે મને ખુદને ઇંગ્લિશ નહોતું આવડતું, પણ મેં પ્રેક્ટિસ કરી અને શીખો. હજુ આજે પણ અમે 2 વર્ષ પછી પણ છે ને થોડાક ક્યારેક અટવાઈ જઈએ છીએ કે ભાઈ, આ લોકો શું કહેવા માંગે છે એની પાસે સમજવું પડે, જાણવું પડે. બીજું કે જોબમાં ઇન્ટરવ્યૂ દેવા જાવીને ત્યારે જો રેફરન્સથી જોબ લાગી હોય તો કંઈ વાંધો નહીં કે ભાઈ થોડું ઘણું ચલાવી લે, પણ એ ક્યારે કે અમુક મોલ છે એમાં બધી ચાલી જાય, પણ હાઈ લેવલે નથી ચાલતું, કારણ કે હાઈ લેવલે ઇંગ્લિશ કમ્પલસરી જરૂરી છે. તો આ વિડીયોમાં હું તમને એવું કહીશ કે ભાઈ, ઇંગ્લિશ શીખવું જરૂરી છે અને વિદેશ જવું હોય, વિદેશ આવવું ખોટું નથી, અનુભવ કરવો જરૂરી છે. અને આમાં એવું કહીશ કે ઇન્ડિયામાં જો સારી સેલરી હોય તો ના અવાય, પણ હું તમને કહીશ તો તમે કંઈ મારું માનવાના નથી, કારણ કે બધાને અત્યારે એવું છે. હું કોકનું નહોતો માન્યો. મારો એક ફ્રેન્ડ છે તો એની ઓસ્ટ્રેલિયા હતો, તો એણે મેં પૂછ્યું તે 4 લાખ કમાતો હતો, તો મેં એને એવું પૂછ્યું કે ભાઈ, અવાય કે ન અવાય? તો ત્યારે એણે એવું કીધું કે બિઝનેસ છોડીને ના અવાય. પણ મેં મારી લાઈફનું શું કે મારે અનુભવ કરવો હતો, ફેમિલીનું સપનું હતું કે ભાઈ બહાર જઈએ, તો અમારે અમારા મમ્મી પપ્પાને ખાસ અમારે લાવવા હતા, એટલે અમે લોકો બહાર આવ્યા.
બિઝનેસ હતો એ બંધ કરીને આવ્યા, પણ અહીંયા આવીને પ્રોબ્લેમ એ થયો કે દરરોજ યાદ આવે કે ભાઈ આ બિઝનેસ હતો અને અહીંયા અત્યારે શું કરીએ છીએ. પણ સમય જતાં બધું નીકળી ગયું અને એની સામે સ્ટડી થઈ, અનુભવ થયો અને જાણવા મળ્યું કે અહીંયાના લોકો કઈ રીતે કામ કરે છે, કે બહારના લોકો અજાણી સિટીમાં અજાણા અને વગર પૈસે તમે કઈ રીતે સર્વાઈવ કરી શકો. બાકી ઇન્ડિયા તો આપણે શું હોય કે થોડુંક બેકઅપ હોય કે ભાઈ કાંઈ નહીં તો ગમે કંઈક થઈ જશે, પણ બહાર જઈએ ને તો થોડોક અનુભવ થાય. મને તો ખાસ અનુભવ થયો કે ભાઈ બહાર આવ્યા તો ખબર પડી કે કઈ રીતે હું અહીંયા છે, કેવી રીતના તમારી પાસે કાંઈ ના હોય તોય તમે ઓન the spot જઈને કેવી રીતના જોબ માંગી શકો. બધે ફરવું પડે, કારણ કે મેં હજુ એક જ જોબ સીવીથી અપ્લાય કરી છે, બાકી મેં જાતે જ ગોતી છે જોબ વગર સીવી. એ હું તમને કહી દઉં કે બસ સીવી, કારણ કે આપણું ઇંગ્લિશ એટલું બધું સારું નથી કે ભાઈ હાઈ લેવલની જોબ કરી શકીએ. હા, તમને તમારી પાસે સ્કિલ હશે ને તો તમે સારી જોબ કરી શકશો. અને મેં કરી છે, એવું નથી કે હાવ નથી. મેં સૌથી મારી લાઈફમાં પહેલું જે જોબ કરી, મેં ઇન્ડિયા ક્યારેય જોબ નથી કરી. એક ઇન્ટરવ્યૂ દીધું હતું, પણ મને પહેલેથી બિઝનેસમાં ઇન્ટરેસ્ટ હતો તો મેં બિઝનેસ જ કર્યો. અહીંયા આવીને મેં પહેલું એમેઝોનમાં ઇન્ટરવ્યૂ દીધું, પછી તાજ હોટલમાંય દીધું. એમેઝોનમાં હું પાસ થઈ ગયો હતો, તાજ હોટલમાં ફેલ થયો. પણ એ તાજ હોટલની ફેલ છે ને એ નેક્સ્ટ વિડીયોમાં હું તમને કહીશ કે ભાઈ કઈ મિસ્ટેકના લીધે હું ફેલ થયો. અને તમે નેક્સ્ટ ટાઈમ આવા વિડીયો જોતા રહેજો. વિડીયોમાંથી તમને માહિતી મળી હોય તો શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મને મેસેજ કરવા માટે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો. હું નીચે મારું ઇન્સ્ટાગ્રામ આઈડી મૂકી દઈશ, તો તમે આવા અવનવા વિડીયો જોતા રહેજો.